તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વિજ્ઞાનીઓએ ખેતી માટે ક્યુઆર કોડ ટેકનોલોજી વિકસાવી છે. આ કોડ થકી ખેડૂતો સ્માર્ટ મોબાઈલના માધ્યમથી કૃષિ કેન્દ્રની મુલાકાત લીધા વિના ખેતી તથા પશુપાલનને લગતી સમસ્યાનો ઉકેલ મેળવી રહ્યા છે. તાપી જિલ્લાની 296 ગ્રામ પંચાયતોમાં ક્યુઆર કોડ ડિસ્પ્લેમાં મૂકવામાં આવ્યા છે. ક્યુઆર કોડના લીધે ખેડૂતોના કૃષિ કેન્દ્ર સુધી આવન જાવનનો ખર્ચ અને સમયની બચત થઈ રહી છે. કૃષિ વિજ્ઞાનીઓએ વિકસાવેલી આ પદ્ધતિ ખેડૂતોમાં લોકપ્રિય બની રહી છે.
ઘણી પાકમાં ઘણી જીવજંતુઓ લાગે છે, પણ સરકારની સુવિધા દ્વારા અત્યારે ટેકનોલોજીના માધ્યમથી અમે મોબાઈલ થ્રુથી આ બેનરનો સ્કેન કરીએ છીએ. તો અત્યારે આ સ્કેન કરીને કોઈ બી જીવજંતુ લાગે તો અત્યારે સ્કેન દ્વારા અમને એ માહિતીની સમસ્યાનું સમાધાન મળી જાય છે. એટલે અત્યારે અમે વ્યારા કૃષિ કેન્દ્ર પર જવું પડતું નથી અને અમારે પેટ્રોલની બચત થાય છે.
જ્યારે આ કેવી ઉપર સ્કેનર મૂકવામાં આવ્યું ત્યારે ટાઈમ અને બચતની બહુ જ બચત થાય છે અને જે કંઈ પ્રોબ્લેમ હોય તે નિવારણ લાવી શકાય છે. અને જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ નહીં હોય ત્યાં પિક પાડીને જ્યાં નેટવર્ક આવે ત્યાં ક્યુઆર સ્કેન દ્વારા પીડીએફ ડાઉનલોડ કરીને પ્રોબ્લેમનું નિવારણ લાવી શકાય છે.